નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. કાન્હા બિલ્ડરના એમડી હોવાનો ડોળ કરતા ધવલ ઠક્કરે 26મીની રાત્રે પોતાના મારાઓ વૈભવ ચૌહાણ, સુનિલ બિરજુ નાયર, આકાશ ઉર્ફે શંભુ રોહિતને મોકલીને પોતાના જ કાકા સસરા જગદીશ ઠક્કરનો ટાંટિયો તોડી નાખ્યો. દર્શક મિત્રો, સીસીટીવીમાં આ તમામ ગુંડાઓ દેખાયા. પોલીસે ત્રણની કરી ધરપકડ. દર્શક મિત્રો, ત્યારબાદ કાન્હા બિલ્ડરના એક જે પ્રતિષ્ઠિત વ્યક્તિ કહેવાય એમણે જઈને સુલેહ કરાવવાનો પ્રયાસ પણ કર્યો. દર્શક મિત્રો, કદાચ અંદર અંદર સુલેહ થઈ ગઈ હશે, કારણ કે જેમને માર પડ્યો છે જગદીશ ઠક્કર તો આ ધવલ ઠક્કરના કાકા સસરા છે, એટલે કે ધવલ ઠક્કરની પત્નીના તેઓ કાકા થાય છે. ક્યારેક બોલ્યા હશે એટલે જગદીશ ઠક્કર પર આ એટેક થયો છે. દર્શક મિત્રો, ધવલ ઠક્કરે તો લખ્યું હતું કે પોતે કાન્હા બિલ્ડર્સનો એમડી છે. તરત જ અન્ય ભાગીદારોએ આની સામે વાંધો લીધો તો એ જે એન્ટ્રી હતી એ દૂર કરવામાં આવી. દર્શક મિત્રો, તરત જ કાન્હા બિલ્ડરના એક બિલ્ડરે સમાધાનની ભૂમિકા પણ ભજવી હતી, પરંતુ સમાધાન થયું કે નહીં એ તો હવે ત્યારે ખબર પડશે જ્યારે ધવલ ઠક્કરની આગોતરા જામીન અરજીની સુનાવણી થશે અને એનો ચુકાદો આવશે. જાણીતા વકીલ પ્રવીણ ઠક્કર ધવલ ઠક્કરની પેરવી કરી રહ્યા છે. દર્શક મિત્રો, ચોથીએ ખબર પડશે કે અંદરો અંદર સુલેહ થઈ ગઈ છે કે પછી આ પ્રકરણ જારી રહેશે.